જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ કુક વિથ કાજલમાં. તો આજે હું બચેલી ઠંડી રોટલીનો એક ખૂબ જ સરસ એવો નાસ્તો લઈને આવી છું. તો આ રોટલી વધેલી છે મારી પાસે, તેની એક મસ્ત એવી રેસીપી આપણે બનાવીએ. તો ચલો સ્ટાર્ટ કરીએ. આવી રીતે મેં બે રોટલી લીધેલી છે અહીંયા. એને આપણે આવી રીતે ગોળ ગોળ ફોલ્ડ કરી દેવાની છે અને ચાકુની મદદથી એકદમ પાતળી પાતળી કટ કરી લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો, બધી જ રોટલીને મેં આવી રીતે કટ કરી લીધેલી છે, એકદમ પાતળી પાતળી. મેં એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધેલી છે, એને પણ આપણે આવી જ રીતના કટ કરી લેવાની છે. તમે આમાં તમારી ચોઈસ પ્રમાણેના શાકભાજી એડ કરી શકો છો, કોબીજ, કેપ્સિકમ, ટમાટર. હું અહીંયા ખાલી ડુંગળી જ એડ કરું છું. આવી રીતના એકદમ પાતળી પાતળી કટ કરીને ડુંગળી એડ કરવાની છે. તો અહીંયા મેં એક પેનમાં તેલ ગરમ કરવા રાખી દીધું છે. તેમાં સરસ રીતે આ નૂડલ્સને આપણે રોટલી જે આપણે કટ કરી છે એને ફ્રાય કરી લેવાના છે. એકદમ લો ટુ મીડિયમ ગેસ ઉપર ફ્રાય કરવાના છે, નહીંતર તે અંદરથી પોચા રહી જશે. હાઈ ફ્લેમ ઉપર આપણે એને નથી તળવાના. નૂડલ્સને તેલમાં નાખીને આપણે સારી રીતે એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરવાના છે. લો ટુ મીડિયમ ગેસ ઉપર જ આપણે આને ફ્રાય કરશું. આનો કલર ચેન્જ થાય અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના છે. આપણા ફ્રાય થઈને રેડી થઈ ગયા છે. આપણે આને કાઢી લઈએ. તમે આનો અવાજ જોઈ શકો છો, આટલા ક્રિસ્પ આપણે આને કરવાના છે. તો અહીંયા આપણી આ બધી રોટલી તરાઈને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. બસ આવી જ રીતના આપણે આને રેડી કરવાની છે. હવે આનો આપણે વઘાર કરશું. જે પેનમાં આપણે તરેલી છે એ જ પેનમાંથી તેલ કાઢીને મેં થોડુંક અમથું તેલ ગરમ મૂકી દીધું છે. આપણે તમે આમાં તમારી ઈચ્છા પ્રમાણેનું કોઈ પણ વેજીટેબલ્સ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે તેલ ગરમ થાય એટલે એમાં જીરું એડ કરશું, થોડી હિંગ, અને પછી સમારેલી ડુંગળી એડ કરી દઈશું અને આપણે સરસ રીતે મિક્સ કરવાનું છે. ગોલ્ડન બ્રાઉન થાય, થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે આને કૂક થવા દેશું. હજી આને બેથી ત્રણ મિનિટ સુધી આપણે કૂક કરવાની છે ડુંગળીને. બહુ વધારે કૂક નથી કરવાની, તો એકદમ સોફ્ટ થઈ જાય છે. આમાં મીડિયમ કૂક થયેલી ડુંગળી ને વેજીટેબલ્સનો ટેસ્ટ વધારે સરસ લાગે છે. હવે આપણે આમાં મસાલા કરી લઈશું. લાલ મરચું પાવડર છે, દોઢ ચમચી નાની નાખેલી છે મેં. મીઠું અહીંયા તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. જો રોટલીમાં મીઠું હોય તો એ પ્રમાણે મીઠું એડ કરવાનું. મેં આ રોટલીમાં મીઠું એડ કરેલું નહોતું, એટલે હું એ પ્રમાણે મીઠું એડ કરું છું. થોડી અમથી હળદર એડ કરશું. આમાં કોઈ જાતના ગરમ મસાલા કે કાંઈ એડ કરતી નથી હું. એકદમ સિમ્પલ રીતે, સરળ રીતે ખૂબ જ સરસ રેસીપી બનીને તૈયાર થઈ જાય છે અને બહુ બધી વાર લાગતી પણ નથી. હવે આમાં મોટી બે ચમચી જેટલો ટમેટો સોસ એડ કરશું, જેથી એ સરખું બેલેન્સ થઈ જાય. સરખી રીતના આ બધું મિક્સ કરી દઈશું આપણે. આમાં તમે કેબેજ, કેપ્સિકમ, ટમેટો બધું જ એડ કરી શકો છો. ફ્રાય કરેલા નૂડલ્સ જે છે એ એડ કરશું. છે આપણા આ રોટલીના નૂડલ્સ. તમે જોઈ શકો છો કેટલા યમી લાગે છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. બહુ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં અને ખૂબ જ ઝડપથી બનીને તૈયાર થઈ જાય તેવો નાસ્તો.